દર વર્ષની જેમ આ વર્ષે પણ પચીસમી ડિસેમ્બરે શ્રી ભંડારી જ્ઞાતિ મહિલા મંડળની ચોત્રીસમી વાર્ષિક સાધારણ સભાનું ભીલાડ ખાતે આવેલ શ્રીમતી ધનાબેન માધુભાઈ ભંડારી સાંસ્કૃતિક ભવનના પટાંગણમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભંડારી જ્ઞાતિના મુંબઈથી લઈને બારડોલી બુહારી સુધીના બહેનો તેમજ ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સભાની શરૂઆતમાં બાળાઓ, અપરિણિત બહેનો, પરિણિત બહેનો માટે વિભાગીય સ્પર્ધા, મંગલદીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સ્વાગત વિધિ, શ્રદ્ધાંજલિ, ત્યારબાદ ભંડારી જ્ઞાતિ મહિલા મંડળના મેનેજિંગ ટ્રસ્ટી તથા મંડળના પ્રમુખશ્રીનો મંડળની વાર્ષિક પ્રવૃત્તિઓનો અહેવાલ, શૈક્ષણિક ક્ષેત્રે તેમજ વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનારા તેજસ્વી તાલાઓનું સન્માન, મંડળમાં દાન આપનાર દાનવીરોનું સન્માન, શૈક્ષણિક પારિતોષિક વિતરણ, બપોરે તમામ ભાઈઓ બહેનો માટે જમવા માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ હતી. અને છેલ્લે દર વર્ષની જેમ સભામાં પધારેલા તમામ ભાઈઓ બહેનોને છેલ્લે સુધી હાજર રહેનારને એક લકી ડ્રોની ફ્રી કૂપન આપી લકી ડ્રો કરવામાં આવ્યો હતો, જેમાં એકસઠ ભાઈઓ બહેનોને લકી ડ્રો દ્વારા પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા. સભામાં સવારે મંગલદીપ પ્રાગટ્ય કરતા શ્રીમતી જયશ્રીબેન હર્ષદભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમારંભના પ્રમુખ રૂપાલી રીમલ સાલવાળા, અતિથિ વિશેષ શ્રીમતી વિધિ મિરાજ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક સાધારણ સભાની તમામ કામગીરી ભંડારી જ્ઞાતિ મહિલા મંડળના મેનેજિંગ ટ્રસ્ટી સેજલ નિમેશભાઈ પટેલ અને મહિલા મંડળના પ્રમુખ ઈલાબેન પ્રફુલભાઈ ભંડારી તેમજ મહિલા મંડળના તમામ ટ્રસ્ટીઓ, મંત્રીઓ તેમજ મંડળના કારોબારી સભ્યોએ સફળતાપૂર્વક પાર પાડી હતી.